નમસ્તે, Ghansyam nursery યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ઘનશ્યામ ફાર્મ એન્ડ સદભાવનાની નર્સરી છે. આજ હું તમને સિંદૂરીનો પ્લાન્ટ બતાવીશ. આ સિંદૂરીનું ઝાડ છે, આપ જોઈ શકો છો. આમાંથી આપણને પ્રાકૃતિક સિંદૂર મળે છે અને જે હનુમાન દાદાને ચડાવવાથી હનુમાન દાદા અતિ પ્રસન્ન થઈ શકે છે. આના બીજનું ચૂર્ણ કરી તમે એને ફૂડ કલર તરીકે પણ યુઝ કરી શકો છો. બહુ સુંદર મજાના ફ્લાવરિંગ પણ આમાં આવે છે. ફ્લાવરિંગનો ફોટો હાલમાં નથી. આ એના ફ્રૂટ લાગેલા છે, જોઈ શકો છો આપ, આ જે દોડીમાં છે. હજી હું તમને આના નાના રોપા પણ બતાવીશ. હાલ આપ જે જોવો છો એ સિંદૂર વૃક્ષના રોપાઓ છે. આ સિંદૂર વૃક્ષ અહીં ઘનશ્યામ ફાર્મ નર્સરીમાં મસ્ત ઉછેરેલ છે. હાલ આપ જુઓ એ આખે આખો બેડ ઉછેરેલો છે. આપને જોતા હોય તો મળી શકશે. આ વનસ્પતિને તમે નાની જગ્યામાં પણ ઉછેરી શકો છો. આ ખાલી દસ ફૂટ સુધીની હાઇટ જાય છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. ધન્યવાદ.